આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીના નાના બાળકો માટે ખુશખબર, મહાનગરપાલિકાએ લોકાર્પણ કર્યો સરસ મજાનો નવો બગીચો. મોરબી મહાનગરપાલિકા દ્વારા સરદાર બાગના નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને સરદાર બાગ બગીચાને તૈયાર કરી જનતા માટે આજે સાંસદ, ધારાસભ્ય અને અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરી વિકાસના કામોના તમામ ખાતમુહૂર્ત કર્યા હતા. મોરબીના હાટસમા શનાળા રોડ પર આવેલા સરદાર બાગમાં ડેવલપમેન્ટના કામ અર્થે એક પોઈન્ટ જીરો ત્રણ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવ્યું હતું. આજે સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા અને commissioner Swapnil Kher, deputy commissioner Sanjay Joshi, Kuldeep Vala સહિતના અગ્રણીઓ ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સરદાર બાગમાં ઓપન જીમ, બાળકો માટે વિવિધ રાઇડ્સ ઉપરાંત સોલાર ટ્રી લગાવવામાં આવ્યું છે, જેવી વીજળી બિલ ઓછું આવે. મોરબીના સરદાર બાગનું નવીનીકરણ કરી ખુલ્લો મૂકવામાં આવતા નગરજનોમાં ખુશી જોવા મળી રહી છે. તે ઉપરાંત મોરબી શહેરના વિવિધ રોડ રસ્તા, ભૂગર્ભ ગટર અને સ્ટ્રીટ લાઇટ સહિતના અઢાર વિકાસ કામોનું ઓગણીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે આગામી દિવસોમાં કરવામાં આવશે, જેનું આજરોજ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
સોનેરી સાંજે ઉપસ્થિત સર્વે મહેમાનોનું ફરી એક વખત સ્વાગત છે. કાર્યક્રમના આગળના દોર તરફ જઈએ. હું વિનંતી કરી.
આજે અ, સરદાર બાગનું જે રેનોવેશનનું કામ હતું એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કામ અ, પહેલું એવું કામ હતું જે કોર્પોરેશન દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને કોર્પોરેશનના ઓવરઓલ માર્ગદર્શન અને સુપરવિઝન તહત આ કામ કરવામાં આવ્યું છે. આજે એનું લોકાર્પણ થઈ રહ્યું છે, જેમાં એક પોઈન્ટ ઝીરો થ્રી કરોડના ખર્ચે ગાર્ડનનું કામ છે, જેમાં ત્રણ ચાર અલગ અલગ સેક્શન છે, જેમાં ઓપન જીમ પણ છે, બાળકો માટે રમવા માટે સાધનો પણ છે, સાથે સાથ ઓફિસ સ્પેસ અને ટોયલેટ પણ છે, જેનું પણ બાંધકામ કરવામાં આવ્યું છે અને મ્યુઝિકલ ફાઉન્ટેન વિથ લાઇટ એ પણ અમે કાર્યરત કર્યું છે. સાથે સાથ અહીંયા એક સોલર ટ્રી પણ છે, જેનાથી અહીંયાનું બીજળી વીજ બિલ જે છે એ પણ બહુ ઓછું આવે, આના માટે પોતે એ ઊર્જા પણ જનરેટ કરી શકશે. આ સિવાય ઘણા બધા અ, અ, વૃક્ષોનું અહીંયા પ્લાન્ટેશન પણ કરવામાં આવ્યું છે અને લોન પેચેસ પણ અહીંયા કરવામાં આવ્યા છે. તો ઓવરઓલ આ કામ જે છે વન પોઈન્ટ ઝીરો થ્રી કરોડ્સના ખર્ચે કરવામાં આવ્યું છે. સાથે સાથ કોર્પોરેશન દ્વારા અન્ય સત્તર કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની ટોટલ રકમ લગભગ અઢાર કરોડની છે. એમાં એસટીપીનું ઓવરઓલ મેન્ટેનન્સનું કામ, સાથે સાથ ત્રણ જે સિટીના પ્રમુખ ગાર્ડન્સ છે, કેસરબાગ, શંકર આશ્રમ અને સુરજબાગ, ત્યાંનું પણ આ જ રીતનું જીર્ણોદ્ધાર થાય અને જે સુવિધાઓ અન્ય મહાનગરપાલિકાઓમાં અ, લોકોને મળે છે, મોરબીવાસીઓને મળે, એના માટે અમે પ્રયત્નશીલ છીએ.
સાહેબ, આને મેન્ટેનન્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવશે કે અહીંયા સિક્યુરિટી રાખવામાં આવશે, કેવી રીતે?
હા, એમાં જે મેન્ટેનન્સ છે એના માટે અ, જવાબદારી કોર્પોરેશનની છે.
અને સાથે સાથ જે પણ ઝૂલાઓ છે એના રિપ્લેસમેન્ટ કરવા માટે અમારી એજન્સી તૈયાર છે. અમારી બધા મોરબીવાસીઓને વિનંતી છે કે આ જે પણ ઇક્વિપમેન્ટ છે એનો યુઝ એવી રીતે કરવામાં આવે કે એમાં વધુ રિપેર કે રિપ્લેસ કરવાની જરૂર ન પડે, પણ છતાં જો જરૂર જણાશે તો અમારા દ્વારા એની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બાગ છે કેટલા સમયથી કેટલા સમય સુધી વગા સુધી ખુલ્લો રહેશે, શું કહે?
આની જે ટાઈમિંગ છે એ અન્ય ગાર્ડન જે સિટીના છે એ પ્રમાણે જે ખુલ્લો રહેશે અને મેક્સિમમ લોકો સુવિધાઓ લઈ શકે એમ માટે આના માટે પ્રયત્ન રહેશે.
મહાનગરપાલિકા મોરબી દ્વારા વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને અનેક કામોના લોકાર્પણ કરવામાં આવ્યા છે. એમાં વિશેષ સત્તર કરોડ રૂપિયાના ખર્ચે અલગ અલગ વિકાસના કામના ખાતમુહૂર્ત થયા. બે કરોડ રૂપિયાના અંદાજે બગીચો અને અન્ય કામનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. થોડાક સમય પહેલાં પણ ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા હતા, જે કામો અત્યારે કાર્યરત છે અને આવનાર સમયમાં સાડા સાતસો કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસના કામો મોરબી મહાનગરની અંદર, શહેરની અંદર થવાના છે. અમારા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ, કમિશનર શ્રી સૌની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને જે પ્રકારે કોર્પોરેશન દ્વારા અને અમારા જનપ્રતિનિધિઓ અમે સાથે મળીને નિર્ણય કર્યો છે કે દર મહિને એક કાર્યક્રમ ખાતમુહૂર્તનો અને લોકાર્પણનો થાય, મોરબી શહેરને વિકાસના કામની ગતિ મળે, યુદ્ધના ધોરણે કામો થાય અને લોકોની નાની મોટી જે સમસ્યા છે એનું નિરાકરણ થાય, જેના માટે પણ અમે સૌ સાથે મળી કરીને કામ કરી રહ્યા છીએ. સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સાથે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમના નેતૃત્વમાં પણ આ કાર્યો થઈ રહ્યા છે, ત્યારે હું સૌ મોરબીવાસીઓને ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.